સુરતના ઊન ચંડાલ ચોકડી પાસેથી બાંગ્લાદેશી યુવક ઝડપાયો છે. SURAT SOG દ્વારા યુવકને ઝડપી લેવામાં આવ્યો છે. યુવક પાસેથી આધાર કાર્ડ સહિતના કેટલાક ડુપ્લિકેટ દસ્તાવેજો મળી આવ્યા છે. આ ઉપરાંત યુવકના સંપર્ક શંકાસ્પદ હોવાને લઈને તે દિશામાં SOGએ તપાસ શરૂ કરી છે. યુવક હિન્દુ નામ ધારણ કરી સુરતમાં રહેતો હતો. સુરતના ઊન વિસ્તારમાંથી મિનાર હેમાયત સરદાર ઝડપાયો હતો. તેની પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, શાળાનું પ્રવેશપત્ર, એલસી, બાંગ્લાદેશનું નેશનલ I card, Hindu નામ શુવો સુનિલ દાસનું પશ્ચિમ બંગાળનું school LC, Aadhaar card, state of Qatar residency permit, અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનું ભાડા કરાર સહિતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. મિનાર હેમાયત સરદાર મૂળ બાંગ્લાદેશનો વતની છે. તે વર્ષ 2022-20માં સાતખીરા બોર્ડર ક્રોસ કરીને ભારતમાં બેન ગાંવ ખાતેથી પ્રવેશી SURAT આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોવાથી પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરી પાસપોર્ટ મેળવ્યો હતો. બાદમાં 2021થી 2023 સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કામ કરી હતી. બાદમાં SURAT આવી અહીં બાંધકામની મજૂરી કામ કરતો હતો. ઘૂસણખોરી સહિતના ગુનામાં પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
એના આધારે એક આરોપીની ધરપકડ કરી. ધરપકડ બાદ શું ખુલાસો?
SOGને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં 2020માં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે તે બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને 2020થી રહેતો હતો. 2021થી 23 દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
SOG પોલીસે કયા પ્રકારના દસ્તાવેજો પુરાવા કર્યા?
SOG પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ.